શાળા ખાતે મતદાન કર્યું હતું.
ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન વહેલી સવારથી જ મતદાન કરવા મતદારો પહોંચી ગયા હતા. બારડોલી લોકસભા બેઠક માટે માંગરોળ વિધાનસભા મતક્ષેત્રની ચૂંટણી મંગળવારે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારે બારડોલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભાજપના પ્રભુભાઈ વસાવા સામે કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી વચ્ચે કાંટેકી ટક્કર રહેશે, જેમાં વિવિધ પક્ષના ઉમેદવારો માટે મતદારોએ મતદાન કર્યું હતું.
મિત્રો, સમગ્ર દેશમાં લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે. ઘણા બધા રાજ્યોની અંદર અગાઉ પહેલાં બે તબક્કામાં મતદાન થઈ ગયું છે. આજે ત્રીજા તબક્કાનું મતદાન જ્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે ત્યારે તમામ મારા મતદાર ભાઈ બહેનોને વિનંતી છે કે આ મહાપર્વની અંદર આપણે સૌ પણ જોડાઈએ અને જેટલું પણ શક્ય બને એટલું વધારેમાં વધારે મતદાન કરીને આ હિન્દુસ્તાનને, આપણા દેશને પ્રગતિના પંથે હજુ પણ સૌ સાથે મળીને લઈ જઈએ. એટલે આ લોકશાહીના પર્વમાં શક્ય બને એટલું મતદાન મતદાતા ભાઈ બહેનો વધારે કરે એવી આ મીડિયાના માધ્યમથી હું સૌને વિનંતી કરું છું.
માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ પોતાના વાડી ગામની શાળા ખાતે પહોંચી મતદાન કર્યું હતું. તે સાથે મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં મતદારોના મત કોની ઝોળીમાં છલકાય છે તેના ઉપર ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનું રાજકીય ભાવિ શીલ થશે તે તો ચોથી જુલાઈએ મતગણતરીના.